નમસ્કાર. શુભ શરૂઆત સાથે જણાવવાનું કે મારું નામ મહેતા જાનવી છે. હું ધોરણ આઠ કલ્યાણ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજે હું તમને મૌન રહેવાની કળાની વાર્તા વિશે કહીશ. મૌન રહેવાની કળા. ગ્રીસનો તત્વચિંતક સોક્રેટિસ એક એકેડમી ચલાવતો હતો. આ એકેડમીમાં જુદી જુદી કલાઓનું શિક્ષણ આપવામાં આવતું હતું. એમાંની એક કલા હતી વક્તૃત્વ કલા. એકેડમીમાં આવનાર વિદ્યાર્થીઓ છટાદાર વક્તૃત્વના સ્વામી સોક્રેટિસ પાસે આ કલા શીખવા આવતા હતા. એક યુવાનને આવી છટાદાર વક્તૃત્વ કલા શીખવાની ઈચ્છા થઈ. એ સોક્રેટિસ પાસે આવ્યો. એણે કહ્યું, આખા ગ્રીસમાં આપની મોટી નામના છે. વક્તૃત્વ કલાના સ્વામી તરીકે આપ સર્વત્ર જાણીતા છો. આમ તો છટાદાર ભાષણ કરતા મને આવડે છે. વક્તૃત્વ માટેની જરૂરી કાબેલિયત મારામાં છે. આમ કહીને પેલા યુવાને પોતાની આવડત વિશે ખૂબ લાંબી વાત કરી. એટલું બધું બોલ્યો કે સોક્રેટિસના ચહેરા પર કંટાળો તરવરી આવ્યો. લાંબી વાતને સમાપ્ત કરતા એણે કહ્યું, આપ મને વક્તૃત્વ કલા શીખવશો? સોક્રેટિસે કહ્યું, જરૂર શીખવીશ, પણ મારે તમારી બમણી ફી લેવી પડશે. યુવાનને આશ્ચર્ય થયું. એણે કહ્યું, અરે, મને તો એમ હતું કે આપ મારી અડધી ફી લેશો, કારણ કે વક્તૃત્વ કલાની ઘણી છટાઓ મારામાં સાધ્ય છે. એને બદલે આપ તો બમણી ફી લેવાની કહો છો, આ કેવું? સોક્રેટિસે કહ્યું, સામાન્ય રીતે મારે એકેડમીમાં આવનાર વિદ્યાર્થીઓને એક જ કલા શીખવવાની હોય છે, કિંતુ કિંતુ મારે તમને બે વિદ્યા શીખવવી પડશે. એક તો ભાષણ કરવાની કલા અને બીજી એથીય વધારે તમારા માટે અઘરું એ ક્યારે મૌન રહેવું એની કલા. આથી બે વિદ્યા શીખવવાની બમણી ફી થશે.